ઓકે, હા, ટેન સ્ક્વેર થીટા બરાબર sine square plus cos square theta, આ બહુ ઇઝી છે. So sine square theta plus cos square theta બરાબર વન એક નિત્યસમ છે, તો વન. આ બંનેનું રૂટ કાઢો. હવે એકનું રૂટ પણ એક જ નીકળશે. તો ટેનના ટેબલમાં જે કિંમતોનું ટેબલ છે એમાં વન ક્યારે આવે છે? તો ફોર્ટી ફાઈવ એંગલ પર આવે છે. તો મારો કરેક્ટ આન્સર છે ફોર્ટી ફાઈવ. ઓકે, હવે cos theta is equal to b upon a square plus b square છે, તો સાઇન થીટા શોધો. ઓકે, આ પણ બહુ ઇઝી છે. Sine square theta is equal to one minus cos square theta આપણને ખબર છે. Sine square theta is equal to one minus, આ કિંમત મેં મૂકી દીધી છે, ઉપર ક્વેશ્ચનમાં આપેલી છે. બીનો સ્ક્વેર, અહીંયા સ્ક્વેર કરવો હોય તો ખાલી રૂટ નીકળી જશે. આ રૂટ સાઇન નીકળી ગયું, સ્ક્વેર થઈ ગયો. ઓકે, હવે આમાંથી તમને વન માઇનસ, આ તમને એમસી કશે ઓપ્શનમાં દેખાય છે? નહીં, નથી દેખાતો. અને સિમ્પ્લિફાઈ ક્યાં સુધી કરવાનું? જ્યાં સુધી ઓપ્શનમાં નહીં દેખાય ત્યાં સુધી. આનો લસા કહેવાશે a square plus b square. વનને કેટલાથી મલ્ટીપ્લાય કરતો એ સ્ક્વેર બી સ્ક્વેર આવે? એ સ્ક્વેર બી સ્ક્વેરથી. એ સ્ક્વેર બી સ્ક્વેરને કેટલાથી મલ્ટીપ્લાય કરતો એ સ્ક્વેર બી સ્ક્વેર આવ્યો? એકથી. A square plus b square minus b square upon a square plus b square, plus b square minus b square cancel કરી નાખો, plus b square minus b square. તો અહીંયા શું વધ્યું? A square upon a square plus b square. હવે આને મેં રૂટમાં લઈ લીધું, એનાથી સ્ક્વેર હટાવીને. મેં કેમ આવું સિમ્પ્લિફાય કરી રહ્યો છું? જ્યાં સુધી ઓપ્શનમાં આન્સર છે એ મને દેખાય નહીં ત્યાં સુધી હું કરીશ. હવે એ સ્ક્વેરનો રૂટ નીકાળીશું તો એ અને આ a square plus b square, તો આ મને મારા ઓપ્શનની અંદર દેખાય છે, એટલે આને હું ત્યાં સુધી સિમ્પ્લિફાય કરીશ જ્યાં સુધી મને સંતોષકારક જવાબ નહીં મળે. તો આ મને દેખાય છે. તમે કહો આને આન્સર નહીં કહેવાય? Yes, this is answer, this is answer ને this is answer. પણ આપણે એમસીક્યુની અંદર સિમ્પ્લિફાઈડ થઈને જ્યાં સુધી મને આન્સર નહીં મળે ત્યાં સુધી પ્રોસેસ કરવાની. Okay, a cos theta plus b sine theta બરાબર p, a sine theta minus b cos theta બરાબર ક્યુ, તો p square plus q square શોધો. ઓકે, હવે a cos theta plus b sine theta એનો square, a sine theta minus b cos theta એનો સ્ક્વેર બરાબર p square plus q square. કેમ? તો કે મને અહીંયા મને ક્યાંથી ખબર પડી કે બંને બાજુ પ્લસ કરવાનું? તો અહીંયા પ્લસ છે, તો મારે જમણી બાજુ પ્લસ કરાવવું હોય તો મારે ડાબી બાજુનું બી પ્લસ કરવું પડે, તો જ વચ્ચે પ્લસ સાઇન આવે. બંને બાજુ એક જ પ્રોસેસ કરવાની. હવે બહુ ઇઝી છે, જુઓ, આનું એક્સપાન્શન હું કરું છું a square plus two a b plus b square, તો એ સ્ક્વેર પ્લસ ટુ અંદર લખીશું કોસ થીટા સાઇન થીટા. તમે કહો કેમ આવું? જો હું તમને કહું, એ સ્ક્વેર એટલે a square cos square theta, બરાબર છે, પ્લસ ટુ, એની જગ્યાએ શું લખવાનું? એ કોસ થીટા. બીની જગ્યાએ શું લખવાનું? બી સાઇન થીટા. તો મેં શું કર્યું? આ એ બી ને બહાર લખ્યા, એ બી અને ટુ ને કોસ થીટા સાઇન થીટા અલગથી લખ્યું. ઓકે, હવે એ રીતે હું બી સાઇન થીટાનો સ્ક્વેર લખીશ, b square sine square theta. એ રીતે બીજાનું મેં એક્સપાન્શન કર્યું અને મને અહીંયા મળ્યું p square plus q square. Okay, હવે નેક્સ્ટ સ્ટેપની અંદર આવી જાય a square cos square theta, a square sine square theta.
આની અંદર કંઈક ઉડતું મને દેખાય. જુઓ, two A B cos theta sine theta minus two A B cos theta sine theta, right? Okay, હવે આટલું વધ્યું તો એ કોસ સ્ક્વેર થીટા, પછી A A square sine square theta are you A square sine square theta. જ્યાં પ્લસ માઇનસ આવે તે આખી એક ટર્મ કહેવાય, આખી એક ટર્મ કહેવાય, આ જોડે કહેવાય, રાઈટ? આ આખું જોડે કહેવાય, એટલે જોડે જોડે વાળું પ્લસ માઇનસમાં ઉડી ગયું. આખું જોડે કહેવાય, આખું જોડે કહેવાય. Okay, plus B square sine square theta, B square cos square theta. Okay, હવે અહીંયા આવી જઈએ આપણે, તો આ બંનેમાંથી એ સ્ક્વેર કોમન, આ બંનેમાંથી B square common. Sine square plus cos square theta બરાબર વન વન. તો મને મારો ફાઇનલ આન્સર મળ્યો કે A square plus B square બરાબર P square plus Q square. તો આનો આન્સર આવશે C, A square plus B square. Okay, ટાવરની ઊંચાઈ અને તેના પડછાયાની લંબાઈનો ગુણોત્તર એક જેમ રૂટ ત્રણ છે. ટાવરની ઊંચાઈ અને પડછાયાનો, તો સૂરજના ઉત્સેદ કોણનું માપ શોધો. એવું એવું આ આ આ ખૂણો શોધવાનું તમારે, તો તમે એવું સૂત્ર વિચારો કે જેમાં સામેની બાજુ અને પાસેની બાજુ આવતી હોય છે. તો સામેની બાજુ અને પાસેની બાજુ આવે એવું સૂત્ર તમે વિચારશો તો તમને ટેન મળશે. તો ટેન થીટા લઈ લઉં છું, કિંમતો બંને જ છે. હવે ટેબલમાં શોધો કે વન અપોન રૂટ થ્રી ક્યારે આવે છે, તો થર્ટી પર તમને મળશે. Thirty is correct answer. Okay, let's go next next M C Q. Okay, અઢાર મીટર બાર મીટર ઊંચાઈવાળા બે સ્તંભની ટોચ વચ્ચે એક તાર બાંધેલો છે. આ બાર મીટર અઢાર મીટરની વચ્ચે એક તાર બાંધેલો છે. તાર સમક્ષિતિજ છે, સ્ટ્રેટ છે, એમાં વચ્ચે ગૂંચ કે આંટી નથી. ત્રીસ માપનો ખૂણો બનાવે છે. ઓકે, આને સમક્ષિતિજ ત્રીસ માપનો ખૂણો બનાવે છે. તો તારની લંબાઈ શોધો. ઇન શોર્ટ હું આનું નામ આપી દઉં, શોધો, રાઈટ? ઓકે, તો એ ઈ શોધો. હવે એ ઈ શોધવામાં ઇશ્યુ શું નડે છે? તો જુઓ, અઢાર મીટર, આ આખું અઢાર મીટર છે, આખું અઢાર મીટર છે, બરાબર છે? તો એ બીનું માપ શોધવું કંઈક તમને લાગે છે પોસિબિલિટી કઈ રીતે મળી શકે? યસ, તો હું તમને શીખવાડું. જુઓ, આ બાર છે, તો ઈડી જેટલું આ બીસી થશે, એટલે આટલું બાર છે તો આટલું છ હશે, એટલે મને મળી ગયું એ બી છ. એટલે મારો આ કેસ સોલ્વ થઈ ગયો કે મારે આ શોધવું છે, એની માટે એક ઇન્ફોર્મેશન મારી પાસે થઈ ગઈ છ. હવે મને આ ઈબી મળી જાય, તો ઈબી મળવાના કોઈ ચાન્સ તમને દેખાઈ રહ્યા છે કે મને ઈબી મળી જાય? આ ઈબી મતલબ ઈબી એટલે સીડી મળે તો બી ઈબી મળી જાય, પણ સીડી મળવાના કોઈ ચાન્સ તમને દેખાઈ રહ્યા છે કઈ રીતે મળી શકે? Okay, think. Okay, હવે આપણે આના સોલ્યુશન પર જઈએ. આ છ તમને મળી ગયું એ તમને સમજ પડી ગઈ. હવે એની મેથડ આપણે બતાવી દઈએ કે સીઈ જે છે, સોરી, સીઈ નહીં આવશે, સીબી આવશે, સીબી, સોરી, ડીઈ આવશે. ડીઈ બરાબર બીસી બરાબર બાર છે, બરાબર? તો એ બી કઈ રીતે મળશે? તો હમણાં તમને શીખવાડ્યું મેં, છ મળી ગયું મને, બરાબર છે? હવે એ સી બી, એ સી બી, એક મિનિટ, આ ખૂણાઓનો એમાં બી ભૂલ છે. એ સી બી નહીં આવશે, એ ઈ બી આવશે. એ ઈ બી, એ ઈ બી ત્રીસ છે, એ ઈ બી છે. ઓકે, સાઇન થર્ટી મેં લઈ લીધું, A B upon A B upon A E.
બરાબર છે? ઓકે, હવે આની અંદર સાઇન થર્ટીની કિંમત મારી પાસે છે one upon two, right? Okay, પછી મારી પાસે એ બીની કિંમત છે સિક્સ અને અહીંયા સોરી એ ઈ એ ઈ થોડું કરેક્શન આમાં કરવું પડશે, હેરાફેરી કરી નાખીએ. ટ્વેલ્વ સેન્ટીમીટર મને આન્સર મળી ગયો. આ સિક્સ છે, આ ખૂણો છે, તો આ મને ઇઝીલી મળી શકે છે. ઓકે, એચ મીટર ઊંચી ઇમારતના ટોચ પરથી જમીન પરની વસ્તુનો અવસેચ કોણ થીટા જણાય છે, એટલે this is theta, right? તમે કહો ને મને તો નીચે જોઈએ તો અહીંયા થીટા બનવો જોઈએ ને, તો આ યુગ્મ કોણની જોડ બને ભાઈ. જુઓ આ ઝેડ બને છે, એટલે આ થીટા તો આ બી થીટા, એટલે લખવાનું નીચે જે અવસેચ કોણ ઉત્સેચ કોણ એની માટે છે કે ઓબ્ઝર્વર ઉપર છે કે નીચે છે, ઉપરથી નીચે જોઈએ છે કે નીચેથી ઉપર જોઈએ છે, એને સમજવા માટે ઉત્સેચ કોણ અવસેચ કોણ વર્ડ વાપરવામાં આવે છે. તો એચ મીટર ઊંચાઈ છે એટલે આ એચ છે. તો ઇમારતથી વસ્તુનું અંતર એટલે આપણે સીબી ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો we can easily apply formula tan theta is equal to A B upon B C, બરાબર? Tan theta is equal to A બીની વેલ્યુ એચ છે, બીસીની વેલ્યુ બીસી આપણને ખબર નથી, તો બીસી બરાબર એચ અપોન ટેન થીટા. હવે આ ઓપ્શનમાં દેખાતું નથી પ્રોબ્લેમ, તો આને આવું લખું તો ચાલે, એચ અપોન વન અને one upon tan theta. Actually આ એચ ટેન થીટા છે, H upon tan theta, one upon tan theta cot theta. તમને એચ કોટ થીટા દેખાય છે ઓપ્શનમાં? યસ. તો આ ચેપ્ટરની અંદર થોડું દિમાગ શાર્પ રાખીને કામ કરવું પડશે તો જ દાખલાઓ થશે. હવે આમાં શું કીધું છે કે તોતેર પી કેન્દ્ર પી, મતલબ સેન્ટર પી કેન્દ્ર પી તોતેરની જીવા એ બીના કેન્દ્રથી અંતર, આ જે જીવા છે તેનું કેન્દ્રથી અંતર પંચાવન છે, ત્રિજ્યા તોતેર છે, તો એ બીની સોરી હા એ બીની લંબાઈ શોધો. તો આ સીબી તમને મળી જાય પાયથાગોરસથી, એના ડબલ કરી દો, રાઈટ? તો સીબી તમે પાયથાગોરસથી કઈ રીતે શોધશો? તો જ્યાં રાઈટ એંગલ બને એની આજુ અને બાજુ ઇક્વલ ટુ ની એક બાજુ, so O C square plus C B square, બરાબર છે? તો આ તમને મળી ગયું ત્રેવીસ જીરો ચાર, એનું મેં રૂટ કાઢ્યું, that's forty eight. Forty એટના double કરી નાખવાના simply, right? Okay, so enough for this video. Next M C Qs આપણે નેક્સ્ટ વિડીયોને જોઈશું. Thanks for watching.